પવિત્ર દિવસ છે આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે આપણી હિન્દુ ધર્મ પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રી પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે શ્રદ્ધાથી મનાવી રહ્યા છે અને આપણે ત્યાં મહાશિવરાત્રી એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે આનું વર્ષોથી મહત્વ છે અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની એનું પણ બહુ મોટું મહત્ત્વ છે એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે કુંભને કારણે વાતાવરણ ખૂબ ભીનું છે એટલે આજે પણ ખૂબ ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે દર વખતે અમે લોકો પણ ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ આજે ભગવાન પૂજા કરીને મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે આપણા માટે આનંદની વાત છે કે આવનારા દિવસોમાં બે ત્રણ તારીખે પ્રધાનમંત્રી પણ આવવાના છે થી પછી સોમનાથ આવશે સોમનાથ ટ્રસ્ટના ચેરમેન હોવાને કારણે અહીંયા પૂજા કરીને પછી સોમનાથ ટ્રસ્ટની મિટિંગ લગભગ કરશે અને પછી તેઓ દિલ્હી જવાના છે આ વખતે દેશ આખામાં ભગવો કુંભને કારણે ચારે તરફ ભગવો ભગવો છે ગુજરાતમાં પણ કોંગ્રેસ નામ શેષ થઈ ગઈ છે અને બધા એટલે કે લગભગ બધી મ્યુનિસિપાલ કોર્પોરેશન જુનાગઢ એમાં આપણે ખૂબ સારી સફળતા મળી છે અને ભારતીય જનતા પાર્ટીની જવાબદારી પણ વધી છે કે પંચાયત થી પાર્લામેન્ટ સુધી આજે લોકોએ આપણા પર ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને સત્તા રૂપ કરી છે ભાજપ પણ એમાં ક્યાંય ઉણી નહીં ઉતરે અને લોકોની અપેક્ષા આકાંક્ષા પૂરી કરશે